બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ યોજાનાર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન એક મોટી ઇવેન્ટ છે કે જેમાં લગ્ન પહેલા ઘણા ફંક્શન થયા, કે જેમાં અંબાણીના તમામ લગ્નમાં થયા છે તેમ તેમના નાના પુત્રના પણ લગ્ન પહેલા પોપ સિંગર જસ્ટિન બીબર અને તેના પ્રી વેડિંગ ફંક્શનમાં પરફોર્મ કરશે. પોપ સિંગર જસ્ટિન બીબર ગુરુવારે સવારે મુંબઈ પહોંચી ગયો હતો. માહિતી અનુસાર જસ્ટિન બીબર શુક્રવાર પાંચ જુલાઈના રોજ કપલના સંગીતમાં પરફોર્મ કરશે. તો અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનો સંગીત સમારોહ જસ્ટિન બીબર ઉપરાંત બાદશાહ અને કરણ ઔજલા પણ પરફોર્મ કરે તેવી શક્યતા. અહેવાલો અનુસાર જસ્ટિનની ફી રૂપિયા પચાસ કરોડ સુધીની છે, પરંતુ અંબાણીના કિસ્સામાં તે વધુ હોવાની શક્યતા છે, કારણ કે તે ફૂડ, મુસાફરી, રહેઠાણ અને અન્ય ખર્ચાઓ પણ ચૂકવી રહ્યા છે. અગાઉ એક મીડિયા રિપોર્ટ્સમાં એવું કહેવામાં આવ્યું હતું કે અંબાણી પરિવાર આગામી વેડિંગ ફંક્શનમાં પરફોર્મ કરવા માટે એડેલ, ડ્રેક અને લાના ડેલ રે સાથે ચર્ચા કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.